નમસ્કાર મિત્રો, મોરબી ટુડેમાં આપ સર્વેનું સ્વાગત છે. અને ખાસ કરીને આપણે જાણીએ છીએ કે ગુજરાતના લોકો મોટા ભાગે રજાના દિવસો હોય કે આડા દિવસે ગમે ત્યારે પણ હરવા ફરવા માટે થઈને જતા હોય ત્યારે જે ગુજરાતની અંદર જુદી જુદી જગ્યા ઉપર જે પ્રખ્યાત મંદિરો આવેલા છે ત્યાં દેવ દર્શન કરવા માટે થઈને જતા હોય છે. આપણે અત્યારે જે રસ્તા ઉપર જઈ રહ્યા છીએ તે રસ્તો આગળ જતા જે ગુજરાતની અંદર પ્રખ્યાત કહી શકાય દાંડી હનુમાન તે મંદિર તરફ જવા માટેનો રસ્તો છે. અને આ રસ્તો જોઈને કદાચ તમને એવું લાગતું હશે કે આ સિંગલ પટ્ટી રસ્તા ઉપર જવું કેવી રીતે અને કેટલું મુશ્કેલી ભર્યું હશે, પરંતુ આપને જાણીને નવાઈ થશે કે આ રસ્તો સિંગલ પટ્ટીનો નહીં પરંતુ ડબલ પટ્ટીનો છે. પરંતુ અહીંના સ્થાનિક તંત્રની બેદરકારીના કારણે તમે જોઈ શકો છો કે જે વચ્ચે ડિવાઈડર દેખાય છે રસ્તામાં અને ડિવાઈડર દેખાય છે તેની બાજુમાં એક જે રસ્તો છે તે રસ્તો આખો જંગલી બાવળના કારણે ઢકાઈ ગયો છે અને એ બાવળને દૂર કરવા માટેની તસ્તી અહીંના તંત્ર દ્વારા લેવામાં આવતી નથી, જેથી કરીને લોકોને ના છૂટકે સિંગલ પટ્ટી રસ્તા ઉપર જતા હોય તે રીતે પસાર થવું પડે છે. તમે જોઈ શકો છો કે બીજી બાજુના રસ્તા ઉપર છેલ્લે હમણાં થોડા વાહનો પણ પડ્યા હતા અને રસ્તો પણ ક્યાંક ક્યાંક તમને જોવા મળતો હશે. આ ડિવાઈડરની બાજુમાં આખા રસ્તા ઉપર રસ્તો ઢકાઈ જાય એટલા બાવળ ગાંડા જે છે તે બાવળના ઝુંડ જામી ગયા છે તેમ કહી શકાય, પરંતુ આને દૂર કરવા માટે તસ્તી નથી લીધી. અહીંયા આવવા માટેની જો રસ્તાની વાત કરીએ તો સામાન્ય રીતે જે લોકો દ્વારકાએ દર્શન કરવા માટે થઈને આવતા હોય તે બેટ દ્વારકામાં જતા હોય છે દર્શન કરવા માટે, અને બેટ દ્વારકા જે લોકો દર્શન કરવા માટે આવે તે આગળ જતા 6 કિલોમીટર દૂર બેટ દ્વારકાથી જે દાંડી હનુમાનનું મંદિર આવેલું છે, હનુમાનજીનું અને તેમના દીકરા મકરધ્વજનું જે સાથે આખા ભારતની અંદર એકમાત્ર મંદિર કહી શકાય તે મંદિર છે. અને આ મંદિરે જવા માટેનો જે રસ્તો છે ત્યાં આ રીતે સિંગલ પટ્ટીનો રસ્તો થઈ ગયો છે. હવે આ ગાંડા બાવળના કારણે બીજી બાજુનો રસ્તો પણ બંધ થઈ જાય અને લોકોની અવર જવર બંધ થાય ત્યાર પહેલા તંત્ર દ્વારા આ બંને બાજુએ જે રોડ સાઈડમાં ગાંડા બાવળ ઉગી નીકળ્યા છે તેને દૂર કરવામાં આવે તે જરૂરી છે. નમસ્કાર.